હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે રૂ જેવા પોચા મુઠિયા બનાવશું. એના માટે એક મેં મોટું વાસણ લઈ લીધું છે આપણે. હવે એક મેં દૂધી લઈ લીધી છે, આ મોટી દૂધી મેં લઈ લીધી છે. હવે એને હું છાલ કાઢી લઈશ દૂધીને અને પછી એને હું ખમણી લઈશ. દૂધીને મેં છીણી લીધું છે અને દૂધીમાંથી આપણે પાણી નથી કાઢવાનું, એમાંથી આપણે લોટ બાંધશું એટલે જરાય દૂધીમાંથી આપણે પાણી નથી કાઢવાનું. હવે આપણે લોટ ઉમેરશું. સૌપ્રથમ આપણે ઘઉંનો લોટ ઉમેરશું. 3 ચમચી જેટલો અત્યારે ઉમેરીશ. 3 મોટી ચમચી જેટલો મેં લીધો છે અને ચણાનો લોટ પણ મેં 3 મોટી ચમચી જેટલો જ ઉમેર્યો છે. પછી બાજરાનો લોટ 1 ચમચી જેટલો, 1 મોટી ચમચી છે. અને 3 મોટી ચમચી જેટલી સોજી ઉમેરશું. હવે આપણે જરાક હલાવી લેશું. આપણે બધું મિક્સ કરી દીધું છે એટલે હવે આપણે દહીં ઉમેરશું. 3 મોટી ચમચી જેટલું દહીં. દહીં નાખવાથી રૂ જેવા પોચા આપણા મુઠિયા બને છે એટલે આપણે દહીં ઉમેરીએ છીએ. હવે આપણે બધું મિક્સ કરી દઈશું. હવે આપણે મસાલા નાખશું. અડધી ચમચી જેટલો ગરમ મસાલો પાવડર, પછી આદુ અને લસણની પેસ્ટ 1 ચમચી જેટલું. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું. પોણી ટીસ્પૂન જેટલું મેં મીઠું ઉમેર્યું છે. પછી પોણી ટીસ્પૂન જેટલો હળદર પાવડર, અડધી ટીસ્પૂનથી પણ ઓછો લાલ મરચું પાવડર, પોણી ટીસ્પૂન જેટલો ધાણા જીરું પાવડર ને 5 ટેબલ સ્પૂન જેટલી હિંગ. હવે હું મરચાંની પેસ્ટ લઈશ. આ મેં તીખા લીલા મરચાં લીધા છે, 1 ચમચી જેટલી. અને તલ 1 ચમચી જેટલા સફેદ તલ છે આ. અને લીંબુનો રસ 1 ચમચી જેટલો.
પછી ખાંડ 1 ચમચી જેટલી, ખટાશ ગળપણ તમારા ટેસ્ટ મુજબ રાખી શકો છો. હવે આપણે તેલ ઉમેરશું, 2 ચમચી જેટલું તેલ. પછી આપણે ખાવાના સોડા એટલે બેકિંગ સોડા ચપટી જેટલા જ આપણે ઉમેરવાનું છે અને ધાણા 2 ચમચી જેટલા મેં ધાણા ઉમેર્યા છે અને બધું જ આપણે મિક્સ કરી દઈશું. દૂધીના પાણીમાંથી મારો લોટ નથી બંધાણો એટલે હું 2 ચમચી જેટલું પાણી આની અંદર હું નાખું છું. પહેલે આપણે 2 ચમચી જેટલું જ પાણી નાખવાનું છે. જો વધારે આપણું ઢીલો લોટ બંધાઈ જશે તો મુઠિયા આપણા રૂ જેવા પોચા નહીં બને. આપણો લોટ બંધાઈ ગયો છે, ફક્ત 2 ચમચીમાંથી જ મારો લોટ બંધાઈ ગયો છે. જોવો ફ્રેન્ડ્સ, આપણો લોટ બંધાઈ ગયો છે એટલે હું 1 ચમચી જેટલું તેલ ઉમેરીશ અને આને આપણે તેલથી ગ્રીસ કરશું. હવે આપણે એને લોટ મસરી લેશું. આપણો લોટ મસરાઈ ગયો છે. હવે આમાંથી આપણે મુઠિયા બનાવશું. મુઠિયા બનાવવા માટે એક મેં મુઠિયાની પ્લેટ લઈ લીધી છે. હવે આનામાં આપણે મુઠિયા રાખશું. આવી રીતે હું બધા જ મુઠિયા બનાવી અને આ પ્લેટમાં રાખી દઈશ. હવે મુઠિયા બનાવવા માટે મેં એક સ્ટીમર ગરમ કરવા મૂકી દીધું છે. સ્ટીમરની અંદર મેં 3 કપ જેટલું મેં અંદર પાણી નાખ્યું છે. હવે આપણે મુઠિયાની થાળી આની અંદર આપણે રાખી દેવાની છે. હવે મેં મુઠિયાની થાળી રાખી દીધી છે. હવે હું થાળી ઢાંકી અને 20 મિનિટ માટે ધીમા તાપે એને કરવા દઈશ. આપણે ફૂલ ગેસે આને મુઠિયાને નથી કરવા દેવાનો, નહીંતર આપણા મુઠિયા અંદરથી કાચા રહી જશે અને ઉપરથી થઈ જશે. એટલે 20 મિનિટ હું એને બાફી લઈશ. આપણા મુઠિયા બફાઈ ગયા છે એટલે હું ગેસની ફ્લેમ બંધ કરી નાખીશ અને મુઠિયાને થાળીને હવે હું નીચે ઉતારી લઈશ. ઠંડા મુઠિયા થઈ જશે પછી જ આપણે મુઠિયાનું કટ કરવાનું છે. ત્યાં સુધી આપણે મુઠિયાને કટ નથી કરવા દેવાનું. આપણા મુઠિયા ઠંડા થઈ ગયા છે એટલે મેં આ રીતે એને નાના પીસમાં કટકા કરી લીધા છે. હવે એક મેં કઢાઈ ગરમ કરવા મૂક્યું છે. કઢાઈની અંદર મેં 3 ચમચી જેટલું મેં તેલ ગરમ કરવા મૂક્યું છે. તેલ ગરમ થાય એટલે આપણે આમાં રાઈ નાખશું 1 ચમચી જેટલી. આમાં રાઈનું પ્રમાણ જરાક વધારે હોય મુઠિયામાં, ને 5 ટેબલ સ્પૂન જેટલી હિંગ.
પછી 10 કે 12 નંગ મીઠા લીમડાના પાન, પછી લીલા મરચાં, આ મેં તીખા લીલા મરચાં લીધા છે. હવે બધું આપણે સાંતળી લેશું. એ સતળાઈ જાય એટલે મેં 2 ચમચી જેટલા સફેદ તલ લઈ લીધા છે. હવે બધું જ આપણે હલાવી દઈશું. હવે આપણે મુઠિયા એડ કરી દઈશું આની અંદર અને બધું જ આપણે હળવા હાથે મિક્સ કરી દઈશું. હવે હું અડધી ટીસ્પૂન જેટલો લાલ મરચું પાવડર ને બધું જ આપણે મિક્સ કરી દઈશું ને ઉપરથી આપણે ધાણા સ્પ્રિંકલ કરશું. આપણા રૂ જેવા અને ચટાકેદાર આપણા મુઠિયા તૈયાર થઈ ગયા છે, એટલે હવે આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી લેશું અને ગેસ બંધ કરી નાખશું. આપણે રૂ જેવા પોચા મેં મુઠિયા સર્વિંગ પ્લેટમાં કાઢી લીધા છે. ઉપરથી હું લીલા ધાણા સ્પ્રિંકલ કરીશ. આજની રેસીપી મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો કે ચટાકેદાર રૂ જેવા પોચા મુઠિયા કેવા બન્યા છે. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને નમસ્તે ફ્રેન્ડ્સ, ને ફ્રેન્ડ્સ સર્કલમાં શેર કરજો.